આજથી થોડાક દિવસ પહેલા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે બન્ની ગજેરા નામના શખ્સ સામે રાજકોટ એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલારિયાએ જે ફરિયાદ નોંધાઈ હતી, ત્યારબાદ પિયુષ રાદડિયા નામના વ્યક્તિનું નામ પણ ખુલ્યું હતું. તે તપાસમાં dinesh patar, જે ગોંડલના એડવોકેટ છે, મેઘવાળ સમાજના આગેવાન છે, તેમની સામે પણ પોલીસે ગુનો દાખલ કર્યો હતો. તેને લઈને દલિત સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. આગામી દિવસોમાં ગોંડલમાં દલિત સમાજના આગેવાનો દ્વારા એક મહાસંમેલનની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આજે દલિત સમાજના જૂનાગઢના આગેવાન દેવદાનભાઈ મુછડિયાએ મામલે રાજકોટ આવેદનપત્ર પાઠવી ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એડી પરમાર સામે એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવા માંગ કરી છે. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ગોંડલના એડવોકેટ dinesh patar સામે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસની કામગીરી સામે દિનેશ પાતરે રડતા રડતા પોતાની વેદના વ્યક્ત કરી હતી અને તેમણે પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવતા આરોપ કર્યા હતા કે તેમને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવ્યા, ટોર્ચર કરવામાં આવ્યું છે અને તેમના ઉપર એક બાદ એક ફરિયાદ નોંધવામાં આવી રહી છે. આ મામલાના સંદર્ભમાં જૂનાગઢમાંથી એક અવાજ ઉઠ્યો હતો. દલિત સમાજના આગેવાન દેવદાનભાઈ મુછડિયા આ ઘટનાના સંદર્ભમાં દિનેશ પાતરના સમર્થનમાં આવ્યા હતા અને તેમણે ગોંડલમાં એક સંમેલન બોલાવવાની જાહેરાત કરી છે, જેમાં ગોંડલમાં છેલ્લા થોડાક સમયથી જે પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી રહી છે અને જે ઘટનાક્રમ બની રહ્યો છે તે સંદર્ભમાં હવે દલિત સમાજના આગેવાનો લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. અને આજે આ મામલાના સંદર્ભમાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એડી પરમાર સામે એટ્રોસિટી એક્ટ અંતર્ગત ફરિયાદ નોંધવામાં આવે તે પ્રકારની માંગ સાથે આજે જૂનાગઢના દલિત સમાજના આગેવાન દેવદાન મુછડિયાએ આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં તેમણે મુખ્યત્વે નોંધનીય બાબત લખી છે કે છેલ્લા ઘણા સમયથી ગોંડલ પોલીસ સોશિયલ મીડિયા અને ઈમેલ મીડિયામાં પોતાની નિષ્ક્રિયતા અને ચોક્કસ રાજકીય લોકોને ફાયદો પહોંચાડવાના ઈરાદેથી કાર્યવાહી કરી રહી છે, તે ખૂબ નિંદનીય છે. ગોંડલ પોલીસ દ્વારા પાટીદાર સમાજના યુવાન બન્ની ગજેરા વિરુદ્ધ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરનાર ગુનો દાખલ કર્યો હતો, જેમાં મૂળ એફઆઈઆરમાં આરોપી તરીકે માત્ર બન્ની ગજેરાનું નામ હતું. ત્યારે બન્ની ગજેરાએ પોતાના નિવેદનમાં પિયુષ રાદડિયાનું નામ જણાવતા ગોંડલ તાલુકા પોલીસ દ્વારા પિયુષ રાદડિયાની અટકાયત કરવામાં આવી. ત્યારે અમારા સમાજના યુવા એડવોકેટ dinesh patar પોલીસ સ્ટેશનમાં ગયેલા ત્યારે પિયુષ રાદડિયા મારા અસીલ છે, તેને તમે ટોર્ચર શું કામ કરો છો તેવો સવાલ કરતા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ પરમાર સાથે dinesh patar દ્વારા કરવામાં આવતા આ વાતનો દ્વેષ રાખી પીઆઈ દ્વારા પોતાની સત્તાનો દુરુપયોગ કરવામાં આવ્યો. તે મામલા સંદર્ભમાં તેમણે બીજો મુદ્દો ટાંકતા કહ્યું કે રાજકોટ રૂરલ પોલીસ અમુક ચોક્કસ રાજકીય લોકોના ઇશારે દિનેશ પાતરને પ્રથમથી જ ગોંડલના એક ચોક્કસ રાજકીય જૂથ સામે કાયદાકીય લડાઈ લડી રહ્યો હોય અને રાજકુમાર જાટા કેસમાં નામ હાઈકોર્ટમાં ઓરિજિનલ સીસીટીવી ફૂટેજ મેળવવાની અરજી કરેલ હોય તે બાબતને લઈને પોલીસ હેરાન કરતી હોય તેવા આરોપ કરી રહ્યા છે. તેમણે ત્રીજી વાતમાં લખ્યું છે કે અમારા યુવા એડવોકેટ દિનેશ પાતરને તાલુકા પીઆઈ પરમાર દ્વારા આશરે 15 લીટર જેટલું કેમિકલયુક્ત પાણી પીવડાવવામાં આવ્યું અને પોલીસ દ્વારા તેમનું મૂંઢ માર મારવામાં આવ્યું, ટોર્ચરિંગ કરવામાં આવ્યું. આ મામલાના સંદર્ભમાં જે અલગ અલગ મુદ્દાઓ છે તે થકી તેમણે આખી રજૂઆત છે જે dinesh patar સાથે ઘટના બની છે તેને લઈને રાજકોટ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. રાજકોટના રેન્જ આઈજી, રાજકોટના એસપીને તેમણે આ મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એડી પરમાર સામે ગુનો દાખલ કરવા માટે માંગ કરી છે. તેના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ત્યારે આગામી દિવસોમાં જે મહાસંમેલનની જાહેરાત કરવામાં આવી છે અને લાખો લોકોની સંખ્યામાં Dalit Samaj આ સંમેલન કરશે તેવી પણ વાત હાલ કહેવાઈ રહી છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.